દમણમાં અમર જીમ ગ્રુપના સભ્યો ગણેશ વિસર્જન બાદ કિનારે તણાઈ આવેલી પીઓપી મૂર્તિઓનું ફરી વિસર્જન કર્યું. ગણેશ મહોત્સવના સમાપન પછી દમણના દરિયા કિનારે તણાઈ આવેલી પીઓપીની અનેક મૂર્તિઓને અમર જીમ ગ્રુપના સભ્યોએ એકત્રિત થઈને વિધિવત રીતે ફરી વિસર્જન કર્યું હતું. આ કાર્યક્રમમાં સભ્યોએ આખા દિવસ દરિયા કિનારાના વિવિધ વિસ્તારોમાં ફરીને મૂર્તિઓને એકત્રિત કરી અને પર્યાવરણ સુરક્ષા તથા ભક્તોની લાગણીઓનું ધ્યાન રાખ્યું હતું. એક અંદાજ મુજબ આ વર્ષે ગણેશ મહોત્સવ દરમિયાન અગિયાર દિવસમાં દમણના દરિયામાં ચૌદસોથી વધુ નાની મોટી ગણેશ પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. આમાં માત્ર દમણ જ નહીં પરંતુ તેની સરહદ વિસ્તારમાં આવેલા વાપી સહિત અનેક આસપાસના ગામોની ગણપતિજીની પ્રતિમાઓ પણ સામેલ હતી. જો કે વિસર્જન પછી પીઓપીની મૂર્તિઓ પાણીમાં ન પીગળતી હોવાથી તે ક્ષત વિક્ષત હાલતમાં કિનારે તણાઈ આવે છે, જેનાથી ભક્તોની ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચે છે અને પર્યાવરણને પણ નુકસાન થાય છે. જેના અનુસંધાને અમર જીમ ગ્રુપના સભ્યોએ આજે સવારથી સાંજ સુધી દેવકા બીચથી લઈને જેટી અને મોટી દમણના જમ્પોર બીચ સુધીના વિસ્તારોમાં ફરીને આવી મૂર્તિઓ એકત્ર કરી હતી અને તેમણે તમામ ન પીગળેલી પીઓપી મૂર્તિઓને વિધિવત રીતે દરિયામાં વિસર્જન કરીને ધર્મ અને પર્યાવરણ જાળવણીના સમન્વયનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. પ્રશાસન દ્વારા દર વર્ષે પીઓપીની મૂર્તિઓના વિસર્જન પર કડક પ્રતિબંધ મૂકવામાં આવે છે, તેમ છતાં કેટલાક લોકો નિયમોની અવગણના કરીને આવી મૂર્તિઓની સ્થાપના અને વિસર્જન કરતા હોય. આ અંગે અમર જીમ ગ્રુપના સભ્યોએ આવતા વર્ષે કોઈ પણ ભોગે પીઓપીની મૂર્તિઓની સ્થાપના ન કરવાની જાહેર જનતાને અપીલ કરી હતી. વાપીના ડુંગરા પોલીસ મથકના હદ વિસ્તારમાં સંબંધોને લજવતો કિસ્સો આવ્યો સામે. સગા પુત્રએ પોતાના જ પિતાની હત્યા નિપજાવી આ સનસનીખેજ ઘટના. જ્યારે પોલીસે આરોપી પુત્રની ધરપકડ કરી પૂછપરછ કરતા પુત્રએ કરેલી વાત જાણી પોલીસના પગ તળેથી પણ જમીન ખસી ગઈ હતી. આખરે શું હતો કિસ્સો જેને લઈને પોતાના પુત્રએ પોતાના બાપની નિર્મમ હત્યા કરી? સમગ્ર ઘટનાની વિગતે વાત કરીએ તો વાપી તાલુકાના ડુંગરા પોલીસ મથક વિસ્તારમાં કરવડ ખાતે એક હત્યાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો. છ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સાંજે કરવડ તળાવના કિનારેથી એક ઈસમનો મૃતદેહ મળી આવ્યો હતો. મૃતદેહ મળતાની સાથે ડુંગરા પોલીસ દોડતી થઈ હતી અને તાત્કાલિક પોલીસે મૃતદેહ કોનો છે તે બાબતની તપાસ શરૂ કરી હતી. મૃતકના શરીર પર આંખ, ડાબા ગાલ, કાન અને બંને હાથો પર ઈજાના નિશાનો જોવા મળ્યા હતા, જેને જોતાં જ પોલીસને પ્રથમ દ્રષ્ટિએ જ ખબર પડી ગઈ કે મૃતકની હત્યા થઈ છે અને તેને પાણીમાં ફેંકી દેવામાં આવ્યો છે.
ત્યારે સવારથી જ કામ અર્થે બહાર નીકળેલા ઈસમના ઘરેથી પુત્રી ફરિયાદ નોંધાવે છે કે તેના પિતા ઘરે નથી આવ્યા અને ત્યારબાદ ખબર પડે છે કે આ મૃતદેહ સુરેશ ઝાનો છે, જે એક ભંગારના ધંધાનો વેપારી છે. પોલીસે પરિવારમાં પુત્રીની ફરિયાદ લઈ સમગ્ર ઘટના વિશે તપાસ હાથ ધરી ત્યારે જાણવા મળ્યું કે ઘટનાના દિવસે સવારે સુરેશભાઈ અને તેમનો પુત્ર આનંદ ભંગારના કામ અર્થે સાથે ગયા હતા. સાંજે આનંદ એકલો ઘરે પરત ફર્યો હતો. પુત્રીએ પૂછ્યું કે ભાઈ, પપ્પા તારી જોડે ગયા હતા તો કેમ નથી આવ્યા? ત્યારે પુત્ર આનંદે પુત્રીને કહ્યું કે મને ખબર નથી કે એ તો ક્યારના મારાથી છૂટા પડી ગયા હતા. આ બાબતની શંકા પુત્રીને જતાં તેણે પોલીસના દ્વાર ખટખટાવ્યા હતા. જોકે સાંજે થોડા સમય બાદ જ પરિવારને સુરેશભાઈના મૃત્યુની જાણ થઈ હતી. દીકરીના આરોપ મુજબ ભાભી સાથેના વિવાદના કારણે આનંદે પિતાની હત્યા કરી છે, જે દિશામાં ડુંગરા પોલીસે કેસ દાખલ કરી તપાસ શરૂ કરી હતી. પોલીસે આનંદની પૂછપરછ કરતા આનંદ પોલીસ સામે પડી ભાંગ્યો હતો અને પોલીસને પોતાની આપવીતી જણાવતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. પોતાની પત્નીની છેડતીને લઈ પુત્રએ પિતાને તળાવ કિનારે લઈ જઈ અને પથ્થરો ઝીકી હત્યા નિપજાવી હતી. ઘટનાને છુપાવવા પુત્રએ પિતાના મૃતદેહને તળાવમાં ફેંકી દીધો હતો અને ઘરે આવીને કંઈ થયું જ ન હોય તેવો વર્તાવ કરી રહ્યો હતો. જો કે પિતાની લાશ તળાવમાં તરતી દેખાતા જ લોકોએ પોલીસને જાણ કરી હતી અને સમગ્ર ઘટના બહાર આવી હતી. આમ છેડતી મામલે પુત્રએ જ પિતાનું ઢીમ ઢાળી દીધું હતું. આ ઘટનાથી વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે.
પોલીસે આ સુરેશ પિતાંબર ઝાના પરિવારજનો એમની પુત્રીની ફરિયાદ લઈ અને ગુનો રજીસ્ટર કરેલ અને તપાસ શરૂ કરેલ. આ તપાસના અંતે પોલીસે એક આરોપીની ધરપકડ કરેલ છે. આ આરોપીનું નામ છે આનંદ સુરેશ પીતાંબર ઝા, એટલે કે જે મરણ જનાર હતા એનો જ પુત્ર હોવાનું તપાસમાં સામે આવ્યું છે. બનાવના દિવસે આરોપી અને મરણ જનાર એટલે બંને પિતા પુત્ર જે ભંગાર લે વેચનો ધંધો કરે છે, આ ધંધા માટે બંને ઘરેથી સાથે નીકળેલા હતા અને ભંગારની દુકાને જઈ પોતાનો લે વેચનો ધંધો પતાવી અને ત્યારબાદ પાછા ઘરે જતા હતા. એ દરમિયાન આ કરવડ તળાવના કિનારે એના પુત્રએ એના પિતાની હત્યા કરેલી અને પોતે ત્યાંથી એકલો ઘરે પાછો આવેલો હતો. હા, પ્રાથમિક તપાસમાં આરોપીની પોલીસે ધરપકડ કરેલી છે અને આરોપીએ ગુનાની હકીકત જણાવેલી છે અને આરોપીએ જણાવ્યા મુજબ પોતાની પત્નીની પોતાના પિતાએ છેડતી કરેલી, આ બાબતે પોતાની પત્નીએ તેને જાણ કરેલી અને આ બાબતે પિતા પુત્ર બંને વચ્ચે ઝઘડો પણ થયેલો અને જેનું મનદુખ રાખી અને આરોપીએ એના પિતાની હત્યા કરેલું છે એવું તપાસમાં જાણવા મળેલ છે અને એના લગતા જે પણ એવિડન્સ છે એ પણ મળેલા છે. વધુ તપાસ ડુંગરા પોલીસ કરી રહી છે.
પારડીમાં યુવતી સાથે ઓનલાઈન ઠગાઈમાં વાપી છીરીથી બે ઝડપાયા. પારડી પોલીસે સાયબર ક્રાઇમનો વધુ એક ગુનો ઉકેલી નાણાંની સો ટકા રિકવરી કરી. પારડી પોલીસ સાયબર ક્રાઇમના એક પછી એક ગુના ઉકેલવાની કામગીરી કરી રહી છે, ત્યારે ફરી એકવાર પારડી તાલુકાના ઉમરસાડી ગામની યુવતી સાથે થયેલા ઓનલાઈન ફ્રોડ કેસમાં બે આરોપીઓને ઝડપી પાડ્યા છે અને સો ટકા રકમની રિકવરી કરી છે. પારડીના ઉમરસાડી દેસાઈવાડ ખાતે રહેતી જીનલબેન જયેશભાઈ કોડી પટેલ, ઉંમર વર્ષ છત્રીસને ગત ઓગણત્રીસ જૂન બે હજાર પચીસના રોજ ઇન્સ્ટાગ્રામ પર ઘર બેઠા નોકરી મળશે તેવી આકર્ષક જાહેરાત દેખાઈ હતી. એપ્લાય નાવ પર ક્લિક કરતાં જ વોટ્સએપ અને ટેલિગ્રામ પર એધર એટ મધુરા એનએસસી નામના એકાઉન્ટ પરથી હોટેલ રિવ્યૂના ટાસ્ક આપવામાં આવ્યા હતા. સૌપ્રથમ ત્રણસો એંસી રૂપિયા ટ્રાન્સફર કરાવીને વિશ્વાસ જમાવ્યા પછી પ્રિયા દેશમુખ, લક્ષ્ય તિવાર, રાહુલ સંખલા જેવા ફેક નામોથી વધુ પ્રોફિટના બહાને ધીરે ધીરે આઠસો, એક હજાર, ત્રણ હજાર, દસ હજાર પાંચસો, ત્રીસ હજાર અને અંતે પચાસ હજાર રૂપિયા એમ કુલ ત્રાણું હજાર પાંચસો રૂપિયા ગૂગલ પે દ્વારા લઈને આર્થિક નુકસાન પહોંચાડ્યું હતું. પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પારડી પીઆઈ જી આર ગઢવીએ બેંક એકાઉન્ટની ટેકનિકલ એનાલિસિસના આધારે ઝડપી તપાસ કરી બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. પકડાયેલા આરોપીઓમાં અનિલકુમાર પાંચારામ બિશ્નોઈ, ઉંમર વર્ષ પચીસ અને અશોકભાઈ ધર્મારામ જાટ, ઉંમર વર્ષ સત્યાવીસ, બંને રહે હાલ વાપી છીરી બાલાજી એપાર્ટમેન્ટ, મૂળ જોધપુર રાજસ્થાનના રહેવાસી છે. પૃથ્વીરાજ ચૌધરીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. પારડી પોલીસે આરોપી પાસેથી ત્રાણું હજાર પાંચસોની રિકવરી કરી છે. વધુમાં પાંચ પાસબુક, નવ ચેકબુક, તેર એટીએમ કાર્ડ અને ત્રણ મોબાઈલો જપ્ત કર્યા છે. વાપી ઓવરબ્રિજના ગડર બેસાડવાનું કામ શરૂ, સર્કિટ હાઉસના આગળના ભાગે રવિવારે કામ ચાલુ કરાયું. વાપી ઓવરબ્રિજની કામગીરી મંથર ગતિએ ચાલતા લોકોમાં રોષ વધી રહ્યો છે, ત્યારે રવિવારે બ્રિજના ગડર લોન્ચિંગની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જેથી લાંબા સમય બાદ બ્રિજની કામગીરીને હવે વેગ મળશે એવું લાગી રહ્યું છે. વાપી પૂર્વથી પશ્ચિમમાં જવા ટ્રાફિકના કારણે હજારો લોકોએ ટ્રાફિકનો સામનો કરવો પડે છે. બીજી તરફ બ્રિજની ધીમી ગતિએ ચાલી રહેલી કામગીરીના કારણે આ પ્રોજેક્ટ ક્યારે પૂર્ણ થશે તે સવાલ સૌના મનમાં ઉઠી રહ્યો છે. બ્રિજની મંથર ગતિએ ચાલી રહેલી કામગીરી વચ્ચે રવિવારે વાપી સર્કિટ હાઉસની સામે બ્રિજના ગડર લોન્ચિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. બે ગડર બેસાડવામાં આવ્યા હતા. હવે તબક્કાવાર ગડર બેસાડવાની કામગીરી માર્ગ અને મકાન વિભાગ દ્વારા હાથ ધરવામાં આવશે. ગડર બેસાડવાની કામગીરી બાદ સ્લેબની કામગીરી શરૂ કરાશે. મહત્વની વાત એ છે કે અત્યાર સુધી બ્રિજની કામગીરીમાં ઘણો સમય નીકળી ગયો છે, જેથી આગામી સમયમાં ઝડપથી બ્રિજની કામગીરી હાથ ધરાય તેવી લોકમાંગ ઉઠી રહી છે. ત્યારે આગામી દિવસોમાં બ્રિજની કામગીરી કેટલી ઝડપથી થાય છે તે જોવું રહ્યું. બ્રિજ બંધ રહેવાથી પૂર્વથી પશ્ચિમમાં જવા મુશ્કેલીઓ પડે છે.
ભિલાડમાં ફોનમાંથી સીમ કાઢી એક પોઈન્ટ અડતાળીસ લાખ ટ્રાન્સફર કરનાર જબ્બે, પોલીસ સેલવાસના આંબલીમાં રહેતા બસ કંડક્ટરને ભરૂચથી પકડી લાવી. ભિલાડમાં એક દુકાનદાર પાસે જઈ તેના ફોનમાંથી સિમ કાર્ડ કાઢીને પોતાના ફોનમાં નાખી ફોનપે એપ ડાઉનલોડ કરી એકાઉન્ટમાંથી રૂપિયા એક પોઈન્ટ અડતાળીસ લાખનું ટ્રાન્ઝેક્શન કરનાર આરોપીને ભિલાડ પોલીસ ભરૂચથી પકડી લાવી છે. સેલવાસમાં રહેતો અને બસ કંડક્ટર તરીકે કામ કરતો આરોપી ફરિયાદ બાદથી ફરાર હતો. ભિલાડ વિસ્તારમાં રહેતા એક દુકાનદારે નવ મે બે હજાર પચીસના રોજ ભિલાડ પોલીસ મથકમાં ફરિયાદ કરી જણાવ્યું હતું કે તેમની જાણ બહાર મોબાઈલમાંથી સિમ કાર્ડ કાઢી એક ઇસમે તેના ફોનમાં સિમ કાર્ડ નાખીને ફોનપે એપ ડાઉનલોડ કરી નંબરનો ઉપયોગ કરીને ઓટીપી મેળવી તેના એકાઉન્ટ સાથે લોગિન કરી બેંક એકાઉન્ટમાંથી કુલ રૂપિયા એક લાખ અડતાળીસ હજાર બસો ને ચોપનનું ટ્રાન્ઝેક્શન કર્યું છે. રેન્જ આઈજી પ્રેમવીરસિંહ, જિલ્લા એસપી યુવરાજસિંહ જાડેજાએ જિલ્લામાં બનતા સાયબર ક્રાઇમને અટકાવવા આપેલ સૂચનાને ધ્યાને લઈ ડીવાયએસપી બી એન દવેના માર્ગદર્શનમાં ભિલાડના પીઆઈ આર પી ડોડિયા અને તેમની ટીમે ટેકનિકલ એનાલિસિસ અને બેંક ડિટેલના આધારે આરોપીને ટ્રેક કરીને તેનું ઠેકાણું શોધી કાઢી અંકલેશ્વર જીઆઈડીસીમાંથી તેની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. આરોપી ક્રિષ્ના જવાહિર જયસ્વાલ, ઉંમર વર્ષ વીસ, રહે આમલી, ફુવારા મંદિર ફળિયા પાછળ, દાદરા નગર હવેલી, પ્રાઇવેટ બસમાં કંડક્ટર તરીકે નોકરી કરે છે અને મૂળ સિદ્ધાર્થનગર, ઉત્તર પ્રદેશનો રહેવાસી છે.